પાલનપુરમાં એક સેવાભાવી વ્યક્તિ દ્વારા ઘર ઘર ગંગાજળ પહોંચે તેવી એક સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે પાલનપુરમાં કમલેશભાઈ શાહ નામના સેવાભાવી વ્યક્તિ દ્વારા જે લોકો કોરોના કાળમાં મૃત્યુ પામ્યા હતા મૃત્યુ પામ્યા બાદ તેમના પરિવારજનો અસ્થિ વિસર્જન કરી શક્યા નથી તેવા અનેક લોકોને કમલેશભાઈ શાહે અમદાવાદ બરોડા પાલનપુર સહિત અનેક સ્મશાન ગૃહમાંથી મૃતકોના અસ્થિ લઈ નામ સાથે હરિદ્વાર જઈ અસ્તિ વિસર્જન નું પુણ્યનું સેવાકીય કામ કર્યું છે વધુમાં કમલેશભાઈ દ્વારા જે લોકોની અસ્તિ વિસર્જન કરતા હોય તે સમયે તેમનો ફોટો કે વિડિયો તેમનો પરિવારજનોને આપતા હતા ત્યારબાદ પાલનપુર માં અનેક ઘરો માં ગંગાજળ સુખ દુઃખ કે પવિત્ર કામો માં મળતું નથી ત્યારે કમલેશભાઈ ના પુત્ર ના વિચારો થી हरिद्वार થી ગંગાજળ લાવી પાલનપુર માં દરેક ઘર ઘર સુધી પવિત્ર જળ એટલે કે ગંગાજળ મળી રહી તે ઉ થી

એટલે ઘણી વખત એવું માનતું હતું કે લોકો ગંગાજલ આડોશી પડોશીને જોડે જઈને માગતા એ વખતે લગભગ મળતું જ નહીં એમ કાં તો ખલાસ થઈ ગયું ને કાં તો હતું જ નહીં એટલે મારા બાપાના વિચાર આવ્યો ખુશને કે જીવ દયાથી મારી દરેક વસ્તુઓના પ્રોગ્રામો થાય છે બધી વસ્તુઓ અવેલેબલ થઈ જાય છે ગંગાજલ નથી મળતું કે તો તે આપણે કે પપ્પા એવું કાર્ય કરીએ કે હરિદ્વારથી ગંગાજલ લાવીએ અને લોકોના ઘર સુધી પહોંચતું કરીએ પણ નિઃશુલ્ક અને એવું નહીં કે એક જ વખત જ્યારે જ્યારે ખલાસ થઈ જાય ત્યારે ફરતી તો આ આ જે પ્રોબ્લેમો ઊભા થતા હતા તો કે એનું ધીરે ધીરે સોલ્યુશન આવે કે મેન ઉદ્દેશ અમારો એ જ છે અને ખાસ કે હાલ અમે હાલ તો હજી પાલનપુરથી શરૂઆત કરી છે અમારી ટીમે પણ ધીરે ધીરે અમે એવું વિચારી રહ્યા છીએ કે બનાસકાંઠા કવર કરીશું અચ્છા બીજી ખાસિયત એ છે કે આ ગંગાજલ અમે નદીમાંથી જ ભરીએ છીએ ત્યાંથી હરિદ્વારની અને કોઈ જાતનું મિક્સિંગ નથી કરતા અચ્છા બીજું એક ખાસ વાત એ પણ છે કે આમાં અમે કોઈ પણ જાતનું કોઈની પણ પાસેથી ને લેતા નથી આ ખાસ વાત છે અત્યાર સુધીમાં કેટલા કાર્યક્રમો કર્યા અને ગંગાજલને અમારે સૌ કાર્યક્રમ ગુરુનાનક ચોક ખાતે થયો તો કે અમે ચારસો લિટર ગંગાજલનું વિતરણ કર્યું હતું પણ સ્કૂલની શરૂઆત અમે સિલ્વર બેલ્સ ખાતેથી કરી છે એનું પણ કારણ એ છે કે મારો બાબુ અહીંયા પ્રત્યે ભણીને ગયેલો છે તો એથી શરૂઆત કરી છે ને આગામી કાર્યક્રમો અમે આમાં ધીરે ધીરે વધારતા જઈશું અને બીજી ખાસ વાત એ છે કે જ્યારે જ્યારે ગંગાજળ ખૂટી જાય તો અમારા બધાની પાસે સંપર્ક નંબર છે જ અમને અમારો અમને કોલ કરજો અમે આપણા ઘરે આપણે ગંગાજળ આપવા આવીશું ત્યાર પછી હું અમને અમારી ખાસ વિશેષતા એ કે અમારી ટીમની કે બે હજાર તેરથી અમે એવું પણ કાર્ય કરીએ છીએ કે જે કોઈનું મૃત્યુ થાય છે ને જે કોઈ હરિદ્વાર નથી જઈ શકતો અસ્થિઓ લઈને એ લોકોના અસ્થિઓ વિસર્જન અમે બિલકુલ નિઃશુલ્ક કરી રહ્યા છીએ શરૂઆત કરી હતી અમે સૌથી મોટા પાયે કામ સ્ટાર્ટ થયું હતું અમારું કોરોનાથી તો અમદાવાદનું વાડજનું સમશાન મકરપુરા વડોદરાનું સરગમ રાજકોટનું સિદ્ધપુર અને પાલનપુર હિન્દુ સમાજ દ્વારા સંચાલિત શમશાનમાંથી અસંખ્ય અસ્થિઓ લઈને હું પોતે સ્વયં ગયેલો છું અને અસ્થિ વિસર્જન ત્યાં બિલકુલ કોઈપણ જાતનો ચાર્જ લીધા વિના કરું છું અને ખાસ વાત કે જેના જેના અમે અસ્થિ વિસર્જન કરીએ છીએ એમના ઘરે વિડીયો પણ વાતો કરીએ છીએ કે જેનાથી અમને ખબર પડે કે એમના પૂર્વજને આત્માની શાંતિના માટે આ વિધિ થઈ ગયેલી છે હહેલી દ્વાર જય ગંગા મૈયા કાર્યક્રમ સ્કૂલના અંદર કેવો રહ્યો ખરેખર આ અમારી સ્કૂલ માટે એકદમ સરાહનીય અને વંદનીય રહ્યો શ્રી કમલેશભાઈ શાહ અમારા ભૂતપૂર્વ વાલી છે અને એમને એક જ વખત ઓફર કરી એ ઓફર અમે સ્વીકાર લીધી કે આ એક ભગીરથ કાર્ય છે જેમ ભગીરથ રાજાએ ગંગાજળ પુધી પર લાવ્યા હતા એમ ગંગાજળને હરિદ્વારથી ઘર ઘર સિલરબેસ્ટ સ્કૂલથી શરૂ થઈને પાલનપુર બનાસકાંઠા અને એમનો આગળ બહુ મોટું ડ્રીમ છે એ બદલ એમણે ખૂબ આનંદિત છીએ અને એના તરફ પૂરા સહકારની ખાતરી આપીએ છીએ અને અભિભૂત થયા છે ખરેખર આ કાર્યક્રમ સફળ રહે સરસ રહે શું નામ મારું નામ ખોડાભાઈ આઈ પ્રજાપતિ